પાદરા તાલુકાના મુવાલ ગામે બ્રિલિયન્ટ સ્કૂલ ખાતે જન્માષ્ટમી પૂર્વે કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી શ્રાવણ વદ આઠમ એટલે કે કૃષ્ણ જન્મ દિવસની ઠેર ઠેર ઉજવણી થતી હોય છે ત્યારે પાદરા તાલુકાના મુવાલ ગામે બ્રિલિયન્ટ સ્કૂલ ખાતે જન્માષ્ટમી પૂર્વે કૃષ્ણ જન્મ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી જેમાં સ્કૂલને વિવિધ પ્રકારોથી સુશોભિત કરવામાં આવી હતી વેશભૂષા સાથે માતા દેવકી પિતા વાસુદેવજી પાલક માતા પિતા નંદરાયજી યશોદા માતા રાધા ગોપીઓ સુદામા શ્રી કૃષ્ણના પાત્ર ભજવીને નાટક રૂપાંતર પર કરવામાં આવ્યું હતું સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો પણ વેશભૂષાધારી ભગવાન શ્રીકૃષ્ણના જન્મ મહોત્સવ નિમિત્તે રાસ રમ્યા હતા સાથે જ શ્રીકૃષ્ણના હસ્તે મટકી ફોડનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું અને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી નાનાદ સાથે ગુંજી ઉઠ્યું હતું સાથે જ ભગવાન શ્રીકૃષ્ણ સાથે મહારાસનું પણ આયોજન શાળાના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ કૃષ્ણ સુદામાનું મિલન પણ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું તેમાં નાના નાના બાળકો ખૂબ સરસ પાત્રો ભજવીને આવ્યા હતા નરસિંહ મહેતા સુદામા મીરાબાઈ રાધા કિશનના બાળકો ખૂબ સરસ સરસ પાત્રોમાં રેડી થઈને આવ્યા હતા અને એમાં પણ ચાર ચાંદ લગાવી દે તેવા મારા શિક્ષક મિત્રો જે કહેવાય કે પટેલ ક્રિષ્ના એ ખુદ ક્રિષ્ના છે ક્રિષ્ના નો રોલ ખુબ સરસ રીતે ભજ્યો અને એમની સાથે સાથ આપનાર રાધા કિશન જીગીશાબેન પટેલ પછી દેવકીબેન કુસુમબેન ચૌહાણ યશોદાબેન દીપાલીબેન અને પાટડીયા ખૂબ સરસ આ લોકોએ પ્રોગ્રામ ભજ્યો હતો અને આજે બધા નંદ કૃષ્ણની જે જન્મ ઉત્સવની ઉજવણી ખરેખર કૃષ્ણનો જન્મ થયો ને જાણે ભગવાને પણ સાથ આપ્યો તો વરસાદની સાથે જન્મ ઉત્સવ ખૂબ સરસ રીતે ઉજવ્યો અને પંજરીનો પ્રસાદ પણ દરેક બાળકોને આપ્યો નાસ્તા સાથે ઉજવણી કરીને બાળકો અમે છૂટા પડ્યા છે અને જે પ્રોગ્રામ ખૂબ સરસ રહ્યો એની સાથે બાળકોનો પેરેન્ટ્સ નો અને શિક્ષક મિત્રોનો ખૂબ ખૂબ આભાર જય હિન્દ